બધી રીતે રેડી. તીખું એવું છે ને ટેસ્ટમાં એવું છે, એક નંબર.
હા, ટેસ્ટમાં મસ્ત છે.
મસ્ત.
Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ ઇવનિંગ, જય માતાજી, હર હર મહાદેવ. હવે આ ખુલ્લા વાળ રાખીને વિચારતા નહીં કે અત્યારે હું આ ભીના વાળ રાખીને હું કરું છું. તો એમાં છે એવું કે મેં અત્યારે હેર વોશ કર્યું છે, કેમ કે ને સવારમાં એવી ઠંડી લાગે એટલે મન થાય નહીં હેર વોશ કરવાનું, એટલે મેં અત્યારે હેર વોશ કર્યું છે. તો બસ એવું બધું છે. અત્યારે કેટલા 5 વાગી ગયા છે અને આજનું થંબનેલ જોઈને તમને બધાને આઈડિયા તો આવી જ ગયો હશે કે આજે આપણે શું કરવાનું છે. અને બીજા નંબરમાં કે આમે છે ને 4-5 દિવસથી મેં આ લાંબા વ્લોગ નતા બનાવ્યા. જો કે શોર્ટ વ્લોગ તો આપણે આવે જ છે રોજ, mini vlog તો, પણ આ લાંબા વ્લોગ નતા બનાવ્યા. તો હમણાં હે ને કોમેન્ટ આવવા માંડ્યા હતા કે દીદી તમે લોંગ વ્લોગ કેમ આવતા નથી, અમને જોવાની બહુ મજા આવે છે, અમે મિસ કરીએ છીએ તમારા લોંગ વ્લોગ. તો પછી મેં વિચાર્યું કે ચાલો આજે લોંગ વ્લોગ શૂટ કરી લઈએ. તમે બધા મને ભૂલી જાવી પેલા, જો કે ભૂલવા તો હું નહીં દઉં તમને બધાને, કેમ કે mini vlog તો આપણા કન્ટિન્યુ આવતા જ રહેશે. બટ એમ કે હમણાં શું કહેવાય કે ઘરના નાના મોટા બધા કામકાજમાં હતી ને, એટલે લોંગ વ્લોગનું છે ને કાંઈ મેળ આવતું નતો. તો હવે મેં કીધું આજ કંઈ નહીં આવે હે ને, થોડીક ફ્રી થઈને તો મેં કીધું કરી નાખીએ. તો અહીંયા હે ને આ પાપડ પડ્યા ને, તો હમણાં કેવું થાય ખબર છે, લીધા તો મેં એ છે ને રવિવાર દીના, પણ થાય કેવું કે તડકો હમણાં નીકળતો નથી. તડકો નીકળે ને મેં કીધું તો પછી એને કંઈક હુકવવું ને પછી ડબરામાં ભરવું એમ. એટલે એ પાપડ અહીં પડ્યા છે, મેં તડકો નીકળે ને તો સરખા થોડાક મેં તપાવી લઉં, પછી ડબરામાં ભર દઉં. તૈયાર લીધા છે મેં. તો કઈ નહીં, આપણે 5 વાગ્યા અને ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે. તો હું વિચારું છું કે થોડીક તૈયારી કરી નાખું, માંડવી ફોલવી પડે એમ છે, એમ કે મારે માંડવીના દાણાનો મસાલો બનાવવો છે ને, તો મેં કીધું થોડીક એવી માંડવી ફોલ નાખું ને પછી મસાલાની તૈયારી આપણે ફટાફટ કરીએ, કેમ કે બસ ખોટું મોડું થઈ જાય. તો શું કહેવાય કે 5 વાગ્યા છે, પાછું હમણાં અંધારું વહેલું થઈ જાય ને, આજે હમણાં સવારે વહેલા જાય ને સાંજે હે ને વહેલા આવી જાય છે. તો તૈયારી કરવા માંડીએ, આમે આપણે ફ્રી જ બેઠા છે. મને એવું લાગે છે કે માંડવી ફોલવા કરતા છે ને મારા પેટમાં વધુ જાહે. 2 દાણા ફોલું તો હું એક દાણો તો ખાઈ જાઉં છું. આમાં મારે શું કરવું? જો અહીં ફોયલી તો મેં છે, પણ આમાં દાણા વધુ નથી. એ બધા દાણા છે ને મારા મોઢામાં વયા ગયા. અને આટલું બાચકું છે ને ભર્યું છે, આ ફોલવાની જ છે આટલી માંડવી. હું દિવાળીએ જઈ ગામડે ગઈ હતી ને, તે ગામડે થઈ હતી ને ત્યાં લઈને આવી હતી. અમારે તો આ વખતે શું કહેવાય કે માંડવી વાવી નહોતી, એટલે માંડવી અમારા ઘરે તો હતી નહીં, આ મારા માસીના ઘરે કુકસવાળાથી આવી હતી, તો હું લઈ આવી હતી આ બાસકું. આવ્યું તો આખું બાસકું ભરીને. તો એમાંથી છે ને શું કહેવાય કે ફોલવાની હજી મેળ આવ્યો નથી ફોલવાનો. આ શું કહેવાય કે જ્યાં ખાવી હોય ને ત્યાં થોડી થોડી ફોલું છું, પણ હવે રજા રહી ને તેથી ફોલ નાખવી. તો આ છે ને માંડવીના બી આપણે મિક્સર ગ્રાઉન્ડમાં હે ને પીસી નાખશું, એટલે ઈજી ઓલું ખાંડવું ન પડે એમ, સમજાણું? તો આટલા છે ને માંડવીના બી છે, દેખાય કે તમને? આ દેખાતું તો એ છે, આટલા માંડવીના બી છે. તો આપણે છે ને આને મિક્સર જારમાં નાખી દેવું અને સાથે છે ને સફેદ તલ છે. તો આ સફેદ તલ હોતા છે ને વધુ નહીં, થોડાક અમથા મેં નાખ્યા છે સફેદ તલ હોતન. તો આનો છે ને આપણે મિક્સરમાં પીસી લેવાનું છે. તો પેલા ઈ કામ કરીએ, આપણે મિક્સરમાં જે પીસવાનું છે ને ઈ. અહીંયા આપણો છે ને માંડવી અને તલનો ભૂકો તો થઈ ગયો છે, જો મસ્ત ભૂકો એકદમ પીસાઈ ગયું છે. અને હવે પાછું છે ને મેં એ જ મિક્સર ગ્રાઇન્ડરમાં છે ને આદુના ટુકડા અડધો ઇંચ જેટલું નાખ્યો છે. અને હવે છે ને આપણે લસણ નાખી દઈએ બધું. આપણે આ બધી ધાણા ભાજી હામી કરી ને તો એની છે ને આ બધી દાંડલી નીકળી, તો આ દાંડલી છે ને હોતન આપણે આમાં નાખી દેશું. આનો છે ને સ્વાદ બહુ મસ્ત આવે, તમે એકવાર ટ્રાય કરજો આવી રીતે. આ દાંડલીનો, ધાણાની દાંડલી હોય ને એનો છે ને સ્વાદ આપણા લસણમાં ખાંડીને શાકમાં નાખીએ ને તો બહુ મસ્ત આવે. તમે ટ્રાય કરજો એકાદી વાર. તો આને હોતન છે ને આપણે પીસી લેવાનું છે. તો આપણું છે ને શું કહેવાય આદુ લસણ અને જે આપણે ધાણા દાંડલી નાખી હતી ને એ પીસાઈ ગયું, પણ ઓછું હતું ને એટલે સાઈડમાં બધું ચોંટી ગયું છે. તો આ હોતન આપણો મસાલો તૈયાર થઈ ગયો. તો આમાં છે ને આપણો આજે શું કહેવાય માંડવીનો અને તલનો ભૂકો તો હતો જ, એમાં મેં 2 ચમચી જેવો છે ને ચણાનો લોટ નાખી દીધો. અને આપણે જે આદુ લસણ અને શું કહેવાય કે આ લીલા ધાણાની જે દાંડીનો શું કહેવાય કે ગ્રાઇન્ડ કર્યું હતું ને તો એ બધો આ મસાલો નાખી દીધો છે. હવે અહીંયા છે ને આપણે લીલા ધાણા નાખી દેશું અને હવે બધા મસાલા આપણે કરી લઈએ. તો મસાલામાં છે ને લાલ મરચું પાવડર, તમે તમારા ઘરમાં કેવું તીખું આ તે ખાતા હોય એ પ્રમાણે. મારા ઘરમાં તો થોડુંક એવું તીખું ને ખવાય, પછી બહુ વધુય નહીં. સ્વાદ અનુસાર થોડીક એવી હળદર, મહાલક્ષ્મીનો ગરમ મસાલો છે, સ્વાદ અનુસાર મીઠું, થોડોક એવો ગોળ નાખી દીધો છે, કેમ કે અમને છે ને થોડુંક એવું શું કહેવાય ભરેલા શાકમાં છે ને ગળપણ ખાવું પસંદ છે એટલા માટે. અડધો લીંબુનો રસ નાખી દીધો છે અને એક પાવડા જેવું છે ને અહીંયા મેં તેલ નાખી દીધું છે. હવે આ બધી વસ્તુ છે ને આપણે સરખા એ બધું મિક્સ કરી લેશું. તો અહીંયા છે ને આપણો સરસ મજાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. એટલે હવે આને છે ને આપણે સાઈડમાં મૂકી દઈએ અને લઈ લઈએ સરસ મજાના રીંગણા. મેં છે ને કંઈક આ ટાઈપના રીંગણા લીધા છે, મસ્ત છે એકદમ નાના નાના અને વ્હાઈટ અને ગુલાબી બંને કલરના છે. તો આપણે છે ને આને સરખા કરી લઈએ. તો જો કે મેં વોશ તો હે ને પહેલાથી કરી જ લીધા છે, એટલે હવે આપણે છે ને આને વોશ કરવાના છે નહીં. તો આ ઉપરથી છે ને હું આ ડટિયું તો કાપી નાખીશ, કેમ કે મને છે ને ડટિયા વાળું બહુ મેળ ન આવે. હવે અહીંયા છે ને આવી રીતે ચેકા પાડી લીધા છે આપણે, બે ચેકા પાડી લઈએ એટલે આમ ચાર ભાગ થઈ જાય એમ. અને ચેક કરી લઈએ કે વચ્ચે શું કહેવાય કે કઈ બગડેલા કે ખરાબ નથી ને એટલા માટે. તો આવી જ રીતે છે ને આપણે બધા અહીંયા છે ને રીંગણાને આવી રીતે કરી લઈએ.
તો અહીંયા છે ને મેં બધા રીંગણાને સરસ કટ કરીને આવું ચેક કરી લીધા છે. તો હવે છે ને આપણે આમાં મસાલો ભરવા માંડીએ. આમ છે ને સરખાઈથી હું દબાવી દબાવીને મસાલો ભરીશ, એટલે શું કહેવાય કે આમ મસાલો નીકળે નહીં. આપણે શું કહેવાય કે જ્યારે વઘાર કરીએ ને ત્યારે મસાલો નીકળે નહીં, આમાં સરસ આમ દબાવેલો રહે ને, એટલા માટે આવી રીતે આપણે આમ દબાવી દબાવીને સરસ મસાલો ભરી લેશું કંઈક આ રીતે. તો અહીંયા છે ને આપણા રીંગણા ભરાઈ ગયા છે, આટલો મસાલો વધ્યો છે. અને આ છે ને મેં બટેટાનું, એક બટેટાની છે ને આવી લાંબી લાંબી સ્લાઈડ કરી લીધી છે. તો એનું કારણ એ જ છે કે નકરા રીંગણાનું શાક બનાવવામાં આવ્યું છે ને, રાજને તો બહુ મજા આવે નકરા રીંગણાનું, પણ મને નકરા રીંગણા હાવ મેળ ન આવે, એમ એકાદું બટેટું હોય તો આપણે હાલે એમ, એટલા માટે. અને શું કહેવાય કે મેં આમાં છે ને મસાલામાં ધાણા જીરું પાવડર નથી નાખ્યો, તો એનું કારણ એ છે કે મારો ધાણા જીરું પાવડર છે ને પૂરો થઈ ગયો છે, એટલે હવે કાં પછી દરાવવું જોશે ને કાં પછી હું તૈયાર લઈ આવી, એટલા માટે. એટલે તમે છે ને મારી રેસીપી જો ફોલો કરતા હોય ને તો નાખી દેજો એમ ધાણા જીરું પાવડર, બહુ મસ્ત સ્વાદ આવશે એનાથી. તો અહીંયા છે ને મેં કુકર ચડાવી દીધું છે અને તેલ મૂકી દીધું છે. હવે આપણું છે ને તેલ થાય ને એટલે આપણે છે ને વઘાર કરી નાખીએ. તો હાલો આપણું તેલ તો થઈ ગયું છે. અહીંયા મેં જીરું નાખી દીધું છે પેલા, અને પછી આપણા રીંગણા. તો બધા રીંગણા છે ને આપણે નાખી દઈએ આમાં. હવે અહીંયા છે ને રીંગણાની સાથે સાથે આપણે બધા છે ને બટેટા હોતન નાખી દઈએ છીએ, સ્લાઈડ કરીને રાખ્યા ને આપણે. અને એની સાથે છે ને હું આ એક ટમેટું નાખી દઈ. તો ટમેટું નાખવાનું કારણ શું ખબર છે કે સ્વાદ છે ને એનો મસ્ત આવે ને રસો છે ને ટમેટું નાખીએ ને તો ગમે એ શાકનો એકદમ ઘટ થાય, એટલા માટે મેં એક ટમેટું નાખી દીધું છે. તો 2 થી 3 મિનિટ માટે છે ને મેં અહીંયા સરસ આને બધું મિક્સ કરી ને એમનેમ ધીમા તાપે છે ને આપણે આવા તેલમાં જ ચડવા દેવાનું છે. અને હવે છે ને આપણો આ જે મસાલો વધ્યો ને બધો, એ બધો છે ને આપણે આમાં નાખી દઈએ હવે. તો અહીંયા છે ને બધો મસાલો સરખો નાખી દીધો છે અને સરખાઈથી છે ને મિક્સ હોતન કરી દીધું. એટલે હવે છે ને આપણે પાણી નાખી દઈએ. જ્યાં સુધી આપણે શું કહેવાય કે રીંગણાને આ ડૂબી જશે ને ત્યાં સુધીનું આપણે પાણી નાખશું. તો અહીંયા છે ને મેં કુકર ચડાવી દીધું છે, પાણી નાખ્યું ને આપણે રીંગણા છે ને ડૂબી જાય ત્યાં સુધીનું પાણી નાખ્યું છે. અને હવે છે ને એમાં સરખાઈથી થોડોક એક ઉફાણ આવી ગયું ને પછી મેં ઢાંકણ ઢાંકી દીધું છે. અને હવે ખાલી છે ને 2 જ સીટી લેવાની છે, ત્યાં આપણું શાક સરસ તૈયાર થઈ જાય. કેમ કે આમે છે ને આપણે રીંગણા એકદમ સરસ ધીમા તાપે છે ને તેલમાં જ પકવી લીધા છે એટલા માટે.
તો આ જો અહીંયા છે ને આપણું સરસ મજાનું એકદમ ઘાટી ગ્રેવી વાળું છે ને શાક તૈયાર થઈ ગયું છે. બતાવું, એકદમ આમ રસોઈ ઘાટો છે, રીંગણું એકદમ સરસ પાકી ગયું અને આ જે બધી રસો છે ને એકદમ ઘાટો રસો છે. આપણે શું કહેવાય, મસાલો અને ટમેટું નાખ્યું હતું ને એના લીધે. તો આપણું સરસ મજાનું શાક અહીંયા તૈયાર છે. એટલે હવે છે ને આપણે લીલા ધાણા નાખી દઈએ, કેમ કે આના વગર તો ગમે એવી રેસીપી હોય એ અધૂરી જ ગણાય, એટલા માટે. તો કઈ નહીં, છે ને આપણું સરસ મજાનું શાક તો બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે છે ને મારે રોટલી બનાવવાની છે, કેમ કે 7 વાગી ગયા છે ને હમણાં રાજ આવતા જ હશે, તો આપણે ફટાફટ ગરમા ગરમ ફુલકા બનાવી નાખીએ. તો મેં છે ને 2 બટકા ખાધું છે અને શાક એક નંબર બન્યું છે, મતલબ નથી મસાલા વધુ કે કમ, મીઠું હોત ને મતલબ એકદમ પરફેક્ટ બન્યું છે. 2 જ બટકા ખાધું, હજી ખાવાનું બાકી છે. અને શું કહેવાય કે આપણું તો આપને સારું જ લાગે, એટલે આપણે છે ને રાજનો રિવ્યુ લેવાનો છે, કેમ કે રાજ જમે છે, જમવાનું અમારે બાકી જ છે એટલા માટે. તો આપણે છે ને રાજનો રિવ્યુ લઈએ પેલા.
કેમ છો બધા? જય માતાજી, હર હર મહાદેવ.
તો રાજ, હું તમને કે આ અમારું શાક મસ્ત ભરેલા રીંગણાનું કેવું લાગ્યું? સાચે સાચો રિવ્યુ દેવાનો છે તમારે.
એક નંબર છે.
સાચું? મીઠે મીઠે?
ઠંડીમાં બધી રીતે રેડી, તીખું એવું છે ને ટેસ્ટમાં એવું છે, એક નંબર.
હા, ટેસ્ટમાં મસ્ત છે.
મસ્ત.
હવે તમને ખબર છે આમાં એક મિસ્ટેક થઈ છે?
હમ.
એમાં મિસ્ટેક એટલે શાકમાં મિસ્ટેક નથી, બનાવવાની હે ને રોટલા, તેમાં થયું કેવું ખબર છે?
તો વાંધો
મેં હે ને લોટ બાંધી લીધો ને પછી મને હે ને મગજમાં આવ્યું કે રોટલાનો લોટ પડ્યો, ડબરો ભર્યો, રોટલા બનાવ્યો તો ચોરીને ખાવાની એક નંબર મજા આવે જ શિયાળામાં. શું કેવું તમારું?
રોટલા હારે તો બહુ મજા આવે.
પણ હું હે ને ભૂલી ગઈ હતી, રોટલીનો લોટ બંધાઈ ગયો તો પછી તો શું કરવું, હવે જવા તો ન દેવાય.
કઈ નહીં, હવે પાછે વખતે વાત.
2 દિવસ પછી કેમ બાકી મસાલાનો ટેસ્ટ કેમ આવે, ગ્રેવીનો ઘાટો એક નંબર ને?
એક નંબર, મસ્ત આવ્યું મને.
ભાઈ તો રેડી આપણું શાકનો તો વસૂલ આપણા શાકની રેસીપી.
પાછું પાછું આના પછી ખારું પાછું બનાવે છે તો પાછું સારું રહ્યું આપણે.
શું? ઓકે, તો કાલે કંઈક આપણે બીજું બનાવશું, બીજું હું કંઈક ટ્રાય કરશું નવું.
હા, કંઈક બાજરાના રોટલા ને બીજું કંઈક સારું.
વાહ વાહ, ડાયરેક્ટ બાજરા રોટલા. આજ વળી બાજરા રોટલા કીધું ત્યાં.
ના, શિયાળો છે ને, મજા આવે.
હા, કઈ નહીં, હાલો પેલા આ તો મસ્ત આપણું શાક પેલા ખાઈ લઈએ, ભૂખ જોરદાર લાગી ગઈ હે ને. અને જો સંભારા છે, લીંબુ, હળદર, પાપડ, રોટલી, છાશ ને અમારું મસ્તનું શાક.
હા, હાલો. હાલો બધા જમવા.
આવી જાવ બધા જમવા. તો પેટ ભરીને છે ને ખાઈ લીધું છે ને વાસણ કરવાના પડ્યા છે, પણ મેં કીધું પેલા છે ને બ્લોગનો એન્ડ કરી નાખીએ ને પછી વાસણ ને એવું બધું કરીએ. અને શું કહેવાય કે મારી રેસીપી તમે બધા ટ્રાય કરજો ને તમે બધા છે ને આ ટાઈપની રેસીપી બનાવો છો, જેમ કે માંડવીનો ભૂકો, તલ ને એવું બધું નાખીને બનાવો છો કે કંઈ બીજું નાખીને બનાવો છો, એ પણ મને કોમેન્ટ કરીને જણાવજો. અને છે ને મારી રેસીપી તમે એકવાર ટ્રાય કરજો તો બહુ મસ્ત બન્યું હતું, એક નંબર. પછી તો શું કહેવાય કે મેં મારા ઘરની રેસીપી શેર કરી છે, હું જે રીતે બનાવવામાં બધાના ઘરનું થોડું થોડું ટેસ્ટ અલગ જ હોય ભાઈ.
અને કંઈ નહીં, હવે તમે બધા હે ને આ રેસીપી ટ્રાય કરજો, કોમેન્ટ કરીને મને કહેજો કે કેવી લાગી, અને આ તમને બધાને મારી રેસીપી કેવી લાગી ને એ પણ કોમેન્ટ કરીને જણાવજો. અને તમે છે ને તમારી મતલબ કંઈ પણ સજેસ્ટ કરવું હોય ને કે દીદી તમે હવે નેક્સ્ટ રેસીપી આ ટ્રાય કરો, તો એ પણ મને છે ને કોમેન્ટ કરીને કહેજો, તો હું નેક્સ્ટ રેસીપી છે ને એ ટ્રાય કરીશ. અને કંઈ નહીં, હવે છે ને આ વ્લોગ ઘણો લાંબો થઈ ગયો છે, તો આપણે આ વ્લોગને છે ને અહીંયા જ એન્ડ કરી નાખીએ. તમને બધાને મારી રેસીપી જો પસંદ આવી હોય તો ફટાફટ લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે, અને ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે હવે આપણે મળશું આવતા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.